surat શહેરમાં ઓનલાઈન ઠગાઈના વધી રહેલા સતત બનાવ વચ્ચે શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી સારું વળતર મળશે તેમ કહી લાખો રૂપિયા રોકાણ કરાવી ઠગાઈ આચરનાર બે ઠગોને સાયબર ક્રાઇમે ઝડપી પાડ્યા છે. તો ઝડપેલા આરોપીઓના બેંક એકાઉન્ટ પર દેશના 14 રાજ્યમાં 57 જેટલી ફરિયાદ નોંધાઈ હોવાનું પણ સામે આવ્યું છે. સુરતના વેપારીને LKP3 cancellation camp નામના વોટ્સએપ ગ્રુપના એડમિન દ્વારા મેસેજ કરી શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી સારો એવું વળતર મળશે તેમ કહી 30,000 રૂપિયાનું રોકાણ કરાવી ઠગાઈ આચરી હતી. જે મામલે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદના આધારે સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી બે આરોપીઓ, જેમાં ધર્મેશ પ્રેમજી ચોપડા તથા હિતેશ ભાયા ચકલાસિયાને ઝડપી પાડી તેઓ પાસેથી mobile phone, debit card, chequebook, રોકડા રૂપિયા સહિત કબજે લીધા હતા. તો આરોપીઓ પાસેથી મળેલા બેંક એકાઉન્ટ પર દેશના 14 રાજ્યો, જેમાં મહારાષ્ટ્ર, કર્ણાટક, તમિલનાડુ, ઉત્તર પ્રદેશ, ગુજરાત, આંધ્રપ્રદેશ, કેરળ, તેલંગાણા, પંજાબ, વેસ્ટ બંગાળ, મધ્યપ્રદેશ, દિલ્હી, હિમાચલ પ્રદેશ અને આસામમાં 57 જેટલી ફરિયાદ હોવાનું, 53 કરોડથી વધુની ઠગાઈ આચરાઈ હોવાનું સામે આવ્યું છે. હાલ તો સાયબર ક્રાઇમે આરોપીઓની વધુ પૂછપરછ હાથ ધરી છે.
12/12/2025ના રોજ એક એનસીસીઆરબી કમ્પ્લેન્ટ surat શહેરમાં દાખલ થયેલ હતી, જેમાં 30 લાખનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ કરવામાં આવેલ હતું. આ કમ્પ્લેન્ટની નોંધ અમે લોકો તરત જ લઈને પછી ACP Shweta Daniels, PI NR Patel અને પીસી હાર્દિકભાઈ પરમાર, આ ત્રણેયની ટીમ મળીને ગણતરીના કલાકોમાં ડિટેક્શન કરી અને 13 તારીખે અમે લોકો ફરિયાદ કરી લીધી અને પછી 14 તારીખ સુધી અમે લોકો આરોપી સુધી પહોંચી ગયા. ટોટલ બે આરોપી છે અને આ જે ગુના છે એને એમો એવી રીતનું છે કે એ લોકો વોટ્સએપ ઉપર એક ગ્રુપ બનાવીને લોભ લાલચ આપી ફરિયાદીને કે તમે જો સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરો તો તમને વધારો નફો મળશે. તો આ મુજબ લોભ લાલચ જ્યારે આપી તો ફરિયાદીએ અગાઉ થોડુંક ઇન્વેસ્ટમેન્ટ કરી, થોડુંક ઇન્વેસ્ટમેન્ટ કરી પછી એમને જ્યારે વિડ્રોવલ માટે પૂછ્યું તો 3 લાખ સુધીનું વિડ્રોવલ સામેવાળાએ કરી દીધું. તો એમને વિશ્વાસ થઈ ગયું કે ખરેખર સાચી હશે અને પછી આગળ એમને ઇન્વેસ્ટમેન્ટ કરવા નહીં ના દીધી અને એને વધુ ઇન્વેસ્ટમેન્ટ પણ કરી નાખી અને વિડ્રોવલ નહીં થતી તો એમને ખબર પડી કે મારી સાથે ખરેખર છેતરપિંડી થઈ ચૂકી છે. એમાં જે બે અક્યુઝ અત્યાર સુધી અમે લોકોએ ઝડપી પાડ્યું છે, એ બંનેનું નામ છે, એકનું નામ હિતેશ છે અને બીજાનું નામ ધાર્મિક છે. અને એ બંને કરંટ અકાઉન્ટ, મુખ્ય રીતે એ લોકો કરંટ અકાઉન્ટ ખોલાવે છે અને કરંટ અકાઉન્ટ ખોલાવી એક યશ કરીને માણસ છે મુંબઈનું, એમને આપે છે. અને આમાં અમે લોકો એમની પાસેથી 11 કરંટ અકાઉન્ટ કુલ મળી આવેલ છે અને 11 કરંટ અકાઉન્ટમાં ટોટલ 57 કમ્પ્લેન્ટ્સ નોંધાયેલ છે અને 53 કરોડનું ટોટલ ફ્રોડ અમાઉન્ટ છે, જેમાં એ છ ફ્રોડ જે છ કમ્પ્લેન્ટ છે એ ગુજરાતનું છે અને બીજા અધર રાજ્યનું પણ છે.
સુરતમાં વધી રહેલી ઓનલાઈન ઠગાઈની ઘટના વચ્ચે ઝડપાયેલા બે આરોપીઓની હાલ સાયબર ક્રાઇમની તપાસ તેજ કરી છે અને તેઓના સાથીદારોને પણ ઝડપી પડવા ચક્રો ગતિમાન કર્યા છે.